રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં ને? હવે વરસાદ વરસાદ હાઈ ક્લાસ થઈ ગયા છે, ડેમ નાળા તમને ખૂબ બધા ભરાઈ ગયા છે અને મરચીનું વાવેતર, ટમેટીનું વાવેતર ને રીંગણીનું વાવેતર આપણે કરી દીધું છે. અને ખેડૂત કહે છે કે ડોહા પાંદડા કુકડાઈ ગયા છે, ફળ છે એ હળીએ જાય છે, એન્થ્રેકનોઝ નામની ફૂગ લાગી ગઈ છે અને પાંદડા તમને કોઈ સીધા થતા નથી, મરસાય તમને કોઈ વાંકા થઈ ગયા છે, એ સીધા ન થતા, તો એને માટેની દવાનો વીડિયો બનાવો એવું ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા. તો આજે શાકભાજી જે ખેડૂત મિત્રો બનાવતા હોય, બરોબર છે, દૂધિયા હોય, તુરિયા હોય, રીંગણા હોય, તમ તારે કારેલા હોય, બટાટા તમ તારે કરતા હોય તોય વાંધો નહીં, ટમેટી હોય તોય વાંધો નહીં, કોઈ પણ પાક હોય તમ તારે એના માટે આપણે શાકભાજીમાં આપણે મસ્તનો વીડિયો આપણે લઈને આવી ગયા છીએ. કોઈ પણ પાકમાં સૌથી વધારે જરૂરિયાત હોય ને તો એ છે ખોરાક, પોષણ, બરાબર. હવે એને તમે નકરું ડીએપી, નકરું મોરેશિયું, નકરું એમોનિયમ સલ્ફેટ, મેગ્નેશિયમ, નકરું બાર બત્રી હોય, વીસ વીસ જીરો તેર આપો તો એ કેવું થાય કે ભાઈ પાંચ રૂપિયાના દસ રૂપિયાના પપ્પુજી લવરાવીને ખવડાવો એવું થાય. અને એથી વધારે કે તમે પચાસ રૂપિયાના ગાંઠિયા ખવડાવ્યા, એથી વધારે એને ખોરાક મળે નહીં. વ્યવસ્થિત ખોરાક માટે તમારે ઘી, દૂધ, રોટલો, હાથનું છાશ, પાપડ, મરચું, ચટણી, બરાબર છે, આ બધું આપવાની જરૂર છે. સાથે સાથે તમે એને રબડી આપો, મોહનથાળ આપો, બરાબર છે, દૂધપાક આપો, આ બધી વસ્તુ જરૂરી છે. તો આપણે કરીએ છીએ હું કે ભાઈ એક જ વસ્તુ કરીએ, ખોરાક જોવે ડીએપી નાખો, ખોરાક જોવે બાર બત્રી હોળ આપો, ખોરાક જોવે વીસ વીસ જીરો તેર આપો, કા મહાધન આપો. આ સિવાય વધારાના તત્વો આપણને zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેગ્નેશિયમ, સલ્ફર, પોટેશિયમ, સોનાઇટ, મેગ્નેશિયમ, આવા બધા તત્વોની જરૂરિયાત છે. તમે રાસાયણિક ખાતર નાખો સો ટકા તમ તારે, પરંતુ એની સાથે આ ખાતરો આપવા અતિશય જરૂરી છે, બરાબર છે. તો હવે આ બંને જે ખાતરો આવે છે, એગ્રોસેલનું મહાલાભ વીઘે પાંચ કિલો લેખે આપવાનું છે અને મલ્ટીવિટા ઝીંક વીઘે પાંચ કિલો, એટલે કે આ બે ખાતર તમારે વીઘે પાંચ પાંચ કિલો લેખે આપી દેવાના છે. તમારા પાકમાં તમે જેટલી રોગ જીવાતની દવા છાંટો છો એની કરતા દસ ગણું જરૂરી છે એને ખોરાક ખાતર, બરોબર છે. કારણ કે કેટલો રસ છે, અરે તમને કહું નકરા ફુવારા જ તમને કોઈ હાલ્યા જતા હોય ખોરાકના, પાંદડાની માલિપા, છોડવાની માલિપા, તો રસ સુસી સુસીને જીવાત અમુક સમય તમને થાકીને કંટાળીને વહી જાય. અને એમાંય તમે વ્યવસ્થિત દવાના તમે ડોઝ મારતા હો એટલે પાક તમારો તંદુરસ્ત રહે, બરોબર. ખાસ કરીને મિત્રો સો ટકા તમ તાર જવાબદારી વાળી વસ્તુ છે કે આ બંને વસ્તુ તમે આપો છોડવાને પંદર દિવસ સુધી તમને કોઈ છોડવો ઢીલો જ ન પડે અને સતત પોષણ મળ્યા કરે.
હવે જો વાત કરીએ જીવાતની, બરોબર છે, તો ભાઈ મરચી હોય, ટમેટી હોય, રીંગણી હોય, ભીંડા હોય, ગુવાર હોય, આ બધાની માલિપા જીવાત આવે છે ને એ મેન જીવાત ગણો ને તો સફેદ જાજરી, લીલી જાજરી, મોલો મચ્છી, તરતડિયા, થ્રીપ્સ, ગોળો, પાનકતરી, કુકડ અને સુસા, બરાબર છે. હવે આ બધી જીવાતોને એક હારે તમને કોઈ મારી નાખે એવી કોઈ દવા હોય તો સહારા ઇન્ટરનેશનલ કેમિકલ નું ટોલ ફેરા પંપે પચાસ એમએલ લેખે નાખી દેવાનું અને ઘાટીને જાડી તો એવી છાંટવાની કે પાંદડીએ થઈ, ડાળીયા થઈ અને મેન ડાળીએ થઈ થળિયા સુધી ઉતરી જાય. પછી તમારે એમાં કોઈ જીવાત વાયા વધે નહીં, એટલે તમને સારામાં સારું પરિણામ આવે, બરાબર છે. હવે ટોલ ફેરા તમને ન મળતું હોય તો કઈ દવા તમારે મારવી હોય અને સાથે સાથે તમારે ઈયળ હોય તો કઈ દવા તમારે મારવી જોઈએ, તો આવે છે સિઝન્ટા કંપનીનું સિમોડિસ, બરોબર છે. હવે આનો ફાયદો એ થશે કે કોઈ થ્રીપ્સ છે, કોઈ કથીરી છે કે કોઈ ઈયળ છે, સાથે સાથે આ મારી નાખશે, બરોબર. એટલે આ પણ તમે લઈ શકો છો. હવે આ તમારે પંપે ચોવીસ એમએલ નાખવાનું માપ આવે છે. ખાસ ખેડૂત મિત્રો, એક તો પૂરું માપ આપણે નાખતા નથી, એને હિસાબે આપણને જેવું જોવે ને એવું પરિણામ મળતું નથી. એટલે સો ટકા પૂરા પંપ છાંટો, બીજા નંબરમાં પૂરું માપ નાખો. તમને દવા મૂકી પડતી હોય દવા નાખવાનું જ રહેવા દો, કારણ કે તમારા પૈસા જાય, તમારા ખંભા તૂટે, તમારો પાક સારો ન થાય, આ બધી બાબતનું નુકસાન આપણને થાય. એટલા માટે સિઝન્ટાનું તમે સિમોડિસ નાખો તો પંપે ચોવીસ એમએલ કે ફરજિયાત નાખો. જો વાત કરીએ કોસ્ટિંગની તો આનો તમારે બસો રૂપિયાની આસપાસનો પંપ પડે છે, બરોબર. ટોલ ફેરાની વાત કરીએ તો સો રૂપિયાની આસપાસનો પંપ પડે છે. એ સિવાય જો તમને સિમોડિસ ન મળે અથવા એક છંટકાવ તમે સિમોડિસ નો કર્યો હોય અને બીજો છંટકાવ તમારે ફેરવવો હોય તો ધાનુકા કંપનીનું જે લા ને વો આવે છે એ પણ તમે આપી શકો છો. આની અંદર પણ બે ટેકનિકલ આવે છે, વૃક્ષા મેટામાઇડ આવે છે અને બાયફ્રેન્થિન આવે છે, બરોબર. પંપે પચીસ એમએલ લેખે નાખવાનું અને આનો પંપ પણ બે બસો રૂપિયાનો પંપ પડે છે, બરોબર. એક આવે છે ગ્રાસિયા, ખાલી કુકડ જ હોય, થ્રીપ્સ હોય, ઈયળ હોય અને કચરી હોય તો તમારે પંપે સોળ એમએલ લેખે તમે નાખી શકો છો, સારું પરિણામ તમને એમાં મળશે. અને વાવની વાત કરીએ તો આ પણ બસો રૂપિયાની આસપાસનો પંપ પડશે, બરોબર. એક આવશે ડેલીગેટ કોર્ટેવા કંપનીનું, પંપે તમારે આનું પંદર થી સોળ એમએલ નું માપ છે, પંદર એમએલ ફરજિયાત પ્રમાણે આપવું જરૂરી છે. ગમે એ પ્રકારની ઈયળ હોય કે કોઈ પણ પાકમાં કુકર હોય, પાંદડા વળી ગયા હોય, સીધા ન થતા હોય તો પંપે પંદર એમએલ લખે નાખી દો તો સારું પડે, બરોબર. હવે આ બધા ટેકનિકલોને વારા ફરતી વારા જો યુઝ કરવામાં આવે તો એકની એક ટેકનિકલ વારા ઘડી પાકમાં આવે નહીં અને સાથે સાથે ડિફરન્સ જો ટેકનિકલ આવતો હોય તો જે ટેકનિકલ પિન જીવાત મોટી થઈ ગઈ હોય તો એ બીજી વખત એની ટેકનિકલ મળવાનું નથી, એટલે જીવાત જાય તમને કોઈ ગોળી ઘાસ છે અને આપણને સારામાં સારું પરિણામ મળે. જો પૂરા માપથી તમે દવા નાખશો તો તમને લાંબા સમય સુધીનું પરિણામે મળશે અને હાડુભાઈના ઘેરે તમારે શેરો ખાવા જવાનો મોકો મળશે, નકર તમે એમાં ને એમાં તમને કહું રહો. હવે વધારે લાગે છે ફૂગ, તો ફૂગને માટે આપણે નેક્સ્ટ વીડિયો બનાવશું, બરાબર છે? કે છોડવા હુકાઈ જાય છે, પાક આપણો શું કહેવાય કે ઠરડાઈ જાય છે, કુકડાઈ જાય છે, નવી કોળ નથી આવતી, નવી કુણપ નથી આવતી, આપણો પાક છે હળી જાય છે, બરોબર? ચાહે ટમેટા હોય તો હળી જાય, મરચા હોય તો હળી જાય, રીંગણા હોય તો હળી જાય, મરચા છે વાકડિયા થઈ જતા હોય, તો આ બધા માટે આપણે નેક્સ્ટ વીડિયો બનાવશું ભાગ બે. નવો વીડિયો ન હતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.